અમદાવાદ શહેર વિસ્તાર જાહેર રોડ, ખુલ્લા પ્લોટ, સોસાયટી કોમ્પ્લેક્સ બહાર પાર્ક કરેલ ફોર વ્હીલ વાહનના કાચ તોડી વાહનમાં રહેલ કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરતી ગેંગને ઝડપી પાડવામાં આવી. બંધ ગાડીના કાચ તોડી લૂંટને અંજામ આપતી ગેંગના બે આરોપી પકડવામાં ઝોન વનની એલસીબી ટીમ દ્વારા ધરપકડ કરવામાં તેઓને સફળતા મળી છે. ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ જેવી લેપટોપ, મોબાઈલ આવા ઉપકરણો ફેંકી દેતા તેમજ બંધ કાચ તોડવામાં ગિલોલનો ઉપયોગ કરતા આરોપીઓ ઉમરાવ વલસાડના હતા અને અમદાવાદમાં વટવામાં રહેતા પહેલા નાના બાળકોનો ઉપયોગ કરતા અને આ કામ માટે ગોલ્ડ, ચાંદી તેમજ કેશની ચોરી કરી લગભગ વીસ જેટલા ગુનાઓ નોંધાયા હતા. તેની તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ ચોરીને અંજામ આપી કાલુપુર રેલવે સ્ટેશન બાજુ ભાગતા કે જેથી લાગતું કે ટ્રેન મારફતે ભાગી ગયાનો ઉપયોગ કરતા પોલીસને ગુમરાહ કરતા. હાલ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આપણે કાચ ચોરી જે ગેંગ છે એ એ આરોપ એમાં બે મુખ્ય આરોપી છે, એમની ધરપકડ કરી છે. છેલ્લા એક વર્ષમાં અમદાવાદ શહેરમાં બાવીસેક ગુના એમને કર્યા છે, જેમાં ફોર વ્હીલના કાચ તોડીને અંદરની વસ્તી ચીજ વસ્તુ, કિંમતી ચીજ વસ્તુ એ ચોરી કરતા હતા. એમાં અનેક વિસ્તારના સોલા, વસ્ત્રાપુર, ચાંદખેડા, સરખેજ, આનંદનગર, કાગડાપીઠ, શાહીબાગ અને અન્ય પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે અને આ ગેંગ સક્રિય હતી. એ લોકો કાચ તોડવા માટે એ હાથમાં કોઈ કડા હોય કે ગુલાલ લેતા હતા, ગિલોલ અને પથ્થર, કંઈ ન મળે તો નીચેથી પથ્થર ઉઠાવીને કરતા હતા. એમાં ટોટલ ચાર મેમ્બર્સ હતા. એમાં મુખ્ય આકાશ ગાયકવાડ, શંકર ગાયકવાડ અને શિવો કરીને હતો. એમાંથી પ્રથમ બે જણના આપણે અટક કર્યા છે અને બે જણ બાકી છે, શિવો અને એક નાનો બાળક છે બાર વર્ષનું. આ ચાર સાથે આ એક ગેંગ થતી અને એ લોકો મૂળ આંધ્રપ્રદેશના હતા, વિજયવાડાના. છેલ્લા પંદર વીસ વર્ષથી ગુજરાત આવેલા હતા. અગાઉ ઉમરાવ ગામ વલસાડમાં રહેતા હતા.
સુલેમાન શેખ, Paschim News, અમદાવાદ.